હેલો ગાઈસ, તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં.
હવે આવડી ગઈ, હવે એવું થઈ ગયું.
તો હવે આપણે આ ત્રીજો બુધવારે આપણા ભાઈને ગાડી શીખવાડવાનો. તો જુઓ ભાઈ, ઘોડી તો મારે આમને આમ ગાડી ન શીખાય કઈ. લ્યો, ઓલા ભાઈ આયરો હેરતા તો આવી ગયા છે. તો તમે જુઓ. હાલો હાલો, ચાલુ કરો. હાલો ભાઈ, જવા દો. એમ ને એ કે અમે બનાવી અને આ ભાઈ ગાડી હોય તો બંધ કરી નાખી. જવા દે, જવા દે. એમ હું હે એટલે આજે અમે ત્રણ જણા, પેલા અમે બે જણા હતા, હવે આ ભાઈ આવી આવી ગયા. ભાઈ ધીમે આવો ભાઈ, તમે ભલે ત્રણ જણા રહ્યા. આવો એટલે આવો ધીમે હો.
હા, કઈ બાજુ?
કઈ બાજુ એમ? હા તો આમ જાઓ ડાયરેક્ટ.
આમ જાઓ.
પછી જોઈ દે આમ વાહન બાહન આવતા હોય. ના ખાલી આવ ધીમે આપજો, નકર પૂરું કરી નાખે.
આને આગળ જવાનો શોખ થાય છે.
હા, એને ભલે આગળ જવાનો શોખ થાય, એને ગાડી આવડે. એ ભલે તારી કરતા નાનો રહ્યો તો એને ગાડી આવડે ભાઈ.
એને એક્ટિવા મારે હોન્ડા.
આજે આપણે અહીંયા કણે આ મંદિર આવી ગયું અને આ સાગરો હોય તો અહીંયા કણે તો જુઓ. હવે અહીંથી સીધી જાવ, સીધી.
હવે બોલી જાવ.
હેલો ગાઈસ, પણ ધીમે રહીજો ગાઈસ. તું ફોનમાં ન જતો એટલે ગાડી એકલો વાળો. તું આગળ જોઈજે આમે. હવે આમ જવા દે. ધીમે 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 ગાઈસ. હવે અહીંથી આમ વાળી લે.
એમાં લપટતા કઈ જરાય વાર નહીં લાગે.
જય બાલાજી. ધીમે ધીમે ધીમે. લીવર કા મારો તો સીધી.
કઈ બાજુ? સીધી.
પણ એલા ધીમે ધીમે. પચા પચા હાકે ભાઈ, હું કોઈ દી નથી હાંકતો.
30 30 હાલે.
મને એને ગાડી આવડે ને ભાઈ. ધીમે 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 ધીમે. હવે આંકવાળો આવે ને એકલા વાહન હોય. જોજો, ધીમે બ્રેક મારજે આવ. અત્યારે હમણે બ્રેક આવ જામ થઈ ગઈ આવ, એટલે ક્યારે આમાં કણે કઈ ઓલું થઈ જાય કઈ નક્કી નથી રહેતું. એક વાર સ્લીપ થાય ને તો હું તો પડ્યો હતો.
બોલી જાવ.
હવે સીધી જવા દે ને. હાલ ને ભાઈ, હવે તને થોડીક લાંબી ચક્કર મારે. પણ ધીમે ધીમે હાંકો, નકર ઘરે હાલો. બરોબર? હવે ત્યાં મળે.
આને બહુ ગાઈસ ગાઈસ કર્યું હવે. આને તમે કોમેન્ટમાં જરાક જણાવજો. જો આ ભાઈ. આપણે ખાઈ લીધી અત્યારના પોરમાં 1 કિલો ફાકી અને આ મારા ભાઈની હવે ગાડી શીખવાડવા આવી ગયા. બે બ્લોક તો તમે જોયા છે અને આ ત્રીજો બ્લોક હવે. બે બ્લોકમાં ભાઈ કેમ ગાડી હાંકી હતી અને આ ત્રીજા બ્લોકમાં હવે ત્રણ સવારી હાકે. હવે અમે હાઈવે ઉપર થોડાક આવી ગયા, થોડીક એમ શીખવાડે ને આવું. અચ્છા, હું તો ન શીખવાડે હવે આમ.
કઈ ભાઈ?
હવે આમ જાવ દે આમ. જો, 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 મને ખબર જ હતી. ધીમે જ ને યાર, ડાયરેક્ટ લીવર કેમ મારે? હા, અચ્છા, માર લે. વાહ, વાહ, વાહન નથી આવતા. અહીંયા જો, અહીંયા, અહીંયા. Hello guys. ઓલા ઓલી બાજુ નીકળી ગયા. હાલો ગાઈસ કર્યા. સીધું જાઓ દો. હાલો, હાલો, હવે આટલી જ ચક્કર મારવાની કે તમને કઈ દર ખેલે હું કઈ 1 કિલોમીટર ન કહું, ધ્યાન રાખજો, અહીંયા હોરન મરાય. આવું આવે ને ત્યારે. હા, બસ ધીમે લેવાય, લીવર ન મરાય, બરોબર ને? ઓહો, હવે ઘર આવ્યું એટલે થોડીક આમ ઉતાવળો ન થતો એવું નથી લાગતું તને? હાવ ધીમે, હાવ ધીમે. હાલો, ઘર આવી ગયું હવે. હાલો, બસ, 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 અહીંયા, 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 અહીંયા પાર્કિંગ કરી દો. હાલો, એક ગાડીમાં છ જણા અને આવડા છોકરા ગાડીઓ કાલે જો, જો.
Hello guys,
Like, share, subscribe.
શું કરવાનું હે?
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સરપ્રાઈઝ. <laughs> તો બાય બાય ગાઈસ.